વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠના વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર વનમાં પ્રકરણ છ જે છે વિનોદપદાની, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ આઠને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો આવશે કન્યારા સ્થિતઃ, પૂજામપેક્ષતે, ટકરટકાયતે, ભિન્યધાયત, કરુણાદ્રાસ ભરોહણમ, ઉષ્ટ્રાણામ પ્રસંતિ, કુલમિચ્છંતિ, મિષ્ટાનમિત્રે ને નમસ્તુ ભયમ. નેક્સ્ટ બીજો છે નીચેના શબ્દોની સંધિ છૂટી પાડો. પૂજામપેક્ષતે તો પૂજામ પ્લસ અપેક્ષતે, કુલમિચ્છંતિ તો કુલમ પ્લસ ઈચ્છંતિ, મિષ્ટાંત મિત્રે તો મિષ્ટામમ પ્લસ ઇત્રે. અને મિત્રો, ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને ધોરણ આઠના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓ જેવી કે પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષાને લગતા આઈએમપી પ્રશ્નો, આઈએમપી પેપર્સો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈએ ત્રીજા નીચેના શબ્દોની સંધિ સંધિ જોડવાની છે. કહ પ્લસ અપી તો આવશે કોડપી, યમઃ પ્લસ તુ તો આવશે યમસ્તુ, નમઃ પ્લસ દુભ્યમ તો આવશે નમસ્તુભ્યમ. નેક્સ્ટ આગળ વધીશું, શ્લોક પૂર્તિ કરો. સદા વક્રી ખાલી જગ્યા દસમો ગ્રહ. તો મિત્રો, આ બંને શ્લોક પૂર્તિ તમારે તૈયાર કરી લેવાની છે, પરીક્ષાની અંદર સો ટકા પૂછાશે. તો સદા વક્રી સદા ક્રૂરઃ કન્યા રાસ્થિતઃ સદા સદા પ્રજામપેક્ષતે જામતા દસમો ગ્રહ. બીજો છે કન્યાવર્યતે રૂપ માતા વિપ્ત પિતાસૂત્રમ બાંધવા કુલમિચ્છંતિ મિષ્ટાન નિમિત્તે જનાઃ. નેક્સ્ટ આગળ વધીશું, પાંચમો શબ્દનું અનુલેખન કરો, એટલે કે જે શબ્દો આપેલા છે એના એ શબ્દો તમારે સારા અક્ષરે લખવાના છે. તો છે ભિંત્યાત, પ્રસંતિ, નમસ્તુભ્યમ ને ઉષ્ટ્રાણામ. નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું, છઠ્ઠો કે રેખાંકિત પદના સ્થાને કૌંસમાં આપેલા શબ્દ પદોનો ઉપયોગ કરી નવા વાક્ય બનાવવાના છે. પહેલો છે સદા પૂજામ અપક્ષતે, તો કૌંસમાં જે શબ્દો આપેલા છે એ શબ્દો ખાલી તમારે મૂકવાના છે. તો સદા ધનમ અપક્ષતે, સદા સુખમ અપક્ષતે અને સદા સમ્માનમ અપક્ષતે. બીજો છે કૃણાત રાસભે આરોહણમ, તો કૃણામ અશ્વે આરોહણમ, કૃણામ ગજે આરોહણમ ને કૃણામ બલિવદ્ધે આરોહણમ. ત્રીજો છે બાંધવાહ કુલમ ઈચ્છંતિ, તો બાંધવાહ ધનમ ઈચ્છતિ, બાંધવાહ વસ્ત્રમ ઈચ્છંતિ ને બાંધવાહ વિદ્યામ ઈચ્છંતિ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠનું વિષય સંસ્કૃત સેમેસ્ટર વનની અંદર પ્રકરણ નંબર છ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ છનો કયો વિડીયો જોવે છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.